પત્રકાર પર હુમલો કરનાર સોપારીકીલર ગેંગને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી છે અને અનડિટેક્ટેડ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. થોડા દિવસ પહેલા તારીખ એક જૂન બે હજાર ચોવીસના રોજ અજાણ્યા બંને વ્યક્તિએ મનીષભાઈને છરા મારીને હુમલો કર્યો હતો અને મનીષભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મનીષભાઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. આ મામલે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી ત્યારે મહિપાલસિંહની પૂછપરછ કરવામાં આવી, જે દરમિયાન તેને જણાવ્યું કે મૃતક મનીષભાઈની પત્ની સાથે તેના ભાઈ યુવરાજને પ્રેમ સંબંધ હતો. જે બાદ પોલીસ ફરિયાદ નોંધાતા યુવરાજને વટવા પોલીસે અટકાયત કરીને વટવા પોલીસ સ્ટેશનની હદમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ ઘટના પછી અંગત અદાવતને ધ્યાનમાં રાખીને મહિપાલ સિંહે મૃતક મનીષભાઈને ગંભીર ઈજાઓ પહોંચાડવા ધાક ધમકીઓ આપી. તો આ સમગ્ર ઘટનામાં ચાર લોકોની ધરપકડ કરાઈ છે.
મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે. ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ crime બ્રાન્ચને સોંપવામાં આવેલી અને crime branch ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર, હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી, એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી, એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં, એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા, ત્યાં પણ ઘણા બધા જળો લોકો સાથે એમને અણબનાવ હતો. એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે, જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોતેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાને કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા. એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા વાત સામે આવી કે યુવરાજસિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેરના કેસમાં, ત્યારે એમને વટવા પોલીસ સ્ટેશનની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો.